નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય છે અંગ્રેજી, જેની સત્ર બેની અંદર આવતું revision છે તેના વિશે જોવાના છીએ. જેમાં આજના વિડીયોમાં આપણે એક્ટિવિટી એક અને બેની અંદર જે પ્રવૃત્તિઓ આપેલી છે તેના વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ રિવિઝનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જે તમને આ રીતે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ revision એક્ટિવિટી એક અને બે. Activity one, read the sentences. આપેલા વાક્યો છે તેને આપણે વાંચવાના છે. તો ચાલો સૌપ્રથમ આપણે વાક્યો વાંચીએ અને તે વાક્યો શું કહેવા માંગે છે તે સમજીએ. જેમાં પેલું વાક્ય છે, We should never try to hurt any other player. આપણે અન્ય ખેલાડીઓ ઈજાગ્રસ્ત થાય તેવું ક્યારેય કરવું જોઈએ નહીં. બીજું, We should not play with sharp things like a knife or a pair of scissors. આપણે અણીદાર કે ધારદાર કે તીક્ષ્ણ વસ્તુઓ સાથે રમવું જોઈએ નહીં, જેવી કે છરી અને કાતર સાથે ન રમવું જોઈએ. ત્રીજું, We should stop our vehicles at the red light. આપણે આપણા વાહનોને લાલ બત્તી પર રોકવા જોઈએ. We must always walk on the footpath. આપણે હંમેશા ફૂટપાથ પર ચાલવું જોઈએ. પાંચમું, We must not touch an open electric socket. આપણે ખુલ્લા ઇલેક્ટ્રિક સોકેટને સ્પર્શ ન કરવો જોઈએ. We should play carefully. આપણે ધ્યાનથી રમવું જોઈએ. ત્યાર પછી બીજી કેટલીક ઇન્સ્ટ્રક્શન આપેલી છે તે જોઈએ તો We should wash a wound with clean water. આપણે ચોખ્ખા પાણીથી ઘાને ધોવા જોઈએ. ત્યાર પછી We must not play with fire. આપણે આગ સાથે રમવું ન જોઈએ. We can put our burnt hand under cold water tap. આપણે આપણા બળેલા હાથને ઠંડા પાણીના નળની નીચે રાખવો જોઈએ.
We must never try to get into a moving bus. આપણે ક્યારેય ચાલતી બસમાં ચઢવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. We should not argue with an umpire. આપણે અમ્પાયર સાથે દલીલ ન કરવી જોઈએ. બારમું, We can apply turmeric on cut finger. આપણે કપાયેલી આંગળી પર હળદર લગાવી શકીએ છીએ. ચાલો, Classify the sentences in the table. હવે આપણે આ જે વિગતો જોઈ અથવા તો જે વાક્યો જોયા તે વાક્યોને આ પ્રમાણે આપણે ગોઠવવાના છે. તો ચાલો ગોઠવીએ. જેમાં કેટેગરી એટલે કે શ્રેણી અને પ્રિકોશન્સ એટલે કે સાવચેતીના પગલાં. પ્રથમ છે સેફ્ટી એટ હોમ, એટલે કે ઘરમાં સલામતી, જેમાં પેલું, We should not play with sharp things like a knife or a pair of scissors. આપણે તીક્ષ્ણ તીક્ષ્ણ વસ્તુઓ જેવી કે છરી અને કાતરની જોડી સાથે રમવું જોઈએ નહીં. બીજી વાત, We must not touch an open electric socket. આપણે ખુલ્લા ઇલેક્ટ્રિક સોકેટને સ્પર્શ ન કરવો જોઈએ. We must not play with fire. આપણે આગ સાથે રમવું જોઈએ નહીં. ત્યાર પછી સેફ્ટી ઓન the road, રસ્તા ઉપર રાખવાની સલામતીના પગલાં. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી આપણે આગળ જોઈ ગયા છીએ, તો ચાલો જોઈએ અંગ્રેજી. We should stop our vehicles at the red light. We must always walk on the footpath. We must never try to get into a moving bus. ત્યાર પછી સેફ્ટી ઓન the playground, રમતના મેદાન પર સલામતી, જેમાં પેલું, We should never try to hurt any other player. We should play carefully અને we should not argue with an umpire. ત્યાર પછી ફર્સ્ટ એડ એટલે કે પ્રાથમિક સારવાર માટે, તો we should wash a wound with clean water. We can put our burnt hand under cold water tap અને we can apply turmeric on a cut finger. તો આ પ્રકારે આપણે સલામતી માટેના પગલાં છે તે લેવા જોઈએ. આપણે વર્ગીકરણ જોયું. ચાલો હવે આગળ જોઈએ Activity two, find your partners, see helpline. હવે તમારે તમારો મિત્ર શોધી અને વાક્ય બનાવવાના છે. ચાલો, સૌપ્રથમ આપણે દરેક વાક્યનું ગુજરાતી જોઈ લઈએ. પેલું, Don't play in the rain. વરસાદમાં રમશો નહીં. I am tired. હું થાકેલો છું કે થાકી ગયો છું. The sky is clear. આકાશ સ્વચ્છ છે. Neelam is not feeling well. નીલમની તબિયત સારી નથી. My scooter is out of order. મારું સ્કૂટર ખરાબ થયું છે. It is very hot outside. બહાર ખૂબ જ ગરમી છે. Today's today I will get my result.
આજે હું મારું પરિણામ મેળવીશ. The camera is very expensive. કેમેરો ખૂબ જ ખર્ચાળ છે. We have no food for dinner. અમારી પાસે રાત્રિ ભોજન માટે ખોરાક નથી. You get up late every day. તમે રોજ મોડા ઉઠો છો. હવે સામેના ભાગમાં છે તે જોઈએ તો પેલું, She should she should consult a doctor. તેણીએ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. It might not rain today. આજે કદાચ વરસાદ ન પડે. You might catch a cold. તમને શરદી થઈ શકે છે. I may go to bed early. હું વહેલો સૂઈ શકું છું. I might get good marks. કદાચ મને સારા માર્ક્સ મળશે. I may go to office by bus. હું બસ દ્વારા ઓફિસ જઈ શકું છું. You should not go outside. તમારે બહાર ન જવું જોઈએ. India might win the match. Bharat match જીતી શકે છે. It might spoil your teeth. તે તમારા દાંતને બગાડી શકે છે. દસમું, I can not buy it. હું તેને ખરીદી શકતો નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આગળ પણ આપણને ઘણા બધા વાક્યો આપેલા છે. તો સૌપ્રથમ આપણે દરેક વાક્યનું ગુજરાતી છે તે જોઈ લઈએ, જેથી આપણને તેની જોડી બનાવવાની ખ્યાલ આવશે. ત્યાર પછી અગિયાર નંબર ઉપર છે તે જોઈએ તો You eat too much chocolate. તમારે વધા પર તમે વધારે પડતી ચોકલેટ ખાઓ છો. બારમું, Shikhar Dhawan scored a century. શિખર ધવને સદી ફટકારી. Sonal is absent today. Sonal આજે ગેરહાજર છે. Rashmi can not read properly. Rashmi બરાબર વાંચી શકતી નથી. The pilot landed the plane in the forest. તો પાયલટે પ્લેનને જંગલમાં લેન્ડ કરાવ્યું. Steven can not run very fast. Steven બહુ ઝડપથી દોડી શકતો નથી. Someone might be at the door. કોઈ દરવાજા પર હોઈ શકે છે. You must pay your bill today. તમારે તમારું બિલ આજે જ ચૂકવવું પડશે. Kamal can swim in the lake. Kamal તળાવમાં તરી શકે છે. They might lose the match. તેઓ મેચ હારી શકે છે. ત્યાર પછી હવે સામેના વાક્યોનું ભાષાંતર જોઈએ તો You must buy some food. તમારે અમુક ખોરાક ખરીદવો જોઈએ. You should get up early. તમારે વહેલા ઉઠવું જોઈએ. There might be a problem in the engine. એન્જિનમાં કોઈ સમસ્યા હોઈ શકે છે. She might be sick. તેણી બીમાર હોઈ શકે છે. She should read regularly. તેણે નિયમિત વાંચવું જોઈએ. The door bell is ringing. દરવાજાની ઘંટડી વાગી રહી છે. He is very fat. તે ખૂબ જ જાડો છે. They did not practice much. તેઓ વધારે પ્રેક્ટિસ કરતા ન હતા. The last date for payment is today. ચૂકવણી માટેની છેલ્લી તારીખ આજે છે. અને It is not very deep. તે બહુ ઊંડું નથી. ચાલો, હવે આ બંને વીસ વીસ વાક્યો છે તેની આપણે જોડી બનાવી અને એક વાક્ય કરવાનું છે. તો પ્રથમ, Don't play in the rain. You might catch a cold. I am tired. I may go to bed early.
The sky is clear. It might not rain today. Neelam is not feeling well. She should consult a doctor. My scooter is out of order. I may go to office by bus. It is very hot outside. You should not go outside. Today I will get my result. I might get a good marks. The camera is very expensive. I cannot buy it. We have no food for dinner. We must buy some food. You get up late every day. You should get up early. You eat too much chocolate. It might spoil your teeth. Shikhar Dhawan scored a century. India might win the match. Sonal is absent today. She might be sick. Rashmi cannot read properly. She should read regularly. The pilot landed the plane in the forest. There might be a problem in the engine. Steven cannot run very fast. He is very fat. Someone might be at the door. The doorbell is ringing. You must pay your bill today. The last date for payment is today. Kamal can swim in the lake. It is not very deep. They might lose the match. They did not practice much. તો આ પ્રકારે આપણે બંને વાક્યો છે તેને જોડી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી રિવિઝનની એક્ટિવિટી એક અને બે છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટી મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.